જામવાડા ગીર નજીક આવેલો સુપ્રસિદ્ધ જમજીરનો ધોધ ખાસ કરીને ચોમાસા દરમિયાન પ્રવાસીઓમાં આકર્ષણ અને પર્યટનનું કેન્દ્ર બનતો હોય છે. ત્યાં છાસવારે અકસ્માતો બનતા હોય છે, જેમ કે સેલ્ફી લેવાના ચક્કરમાં અકસ્માતે ધોધમાં પડી જવાની અનેક ઘટના ભૂતકાળમાં ઘટી ચૂકી છે. હમણાં 2 દિવસ પહેલાં જ જામનગરના ધ્રોલ ગામનો યુવાન ધોધમાં પડી જવાથી મૃત્યુ પામ્યો હતો. આવી ઘટનાઓને નિવારવા માટે સોમનાથ જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા પ્રવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે જમજીર ધોધની મુલાકાત લેવામાં આવી હતી. આ દરમિયાન તેમણે પ્રવાસીઓની સંખ્યા ચોમાસા દરમિયાન ધ્યાને રાખીને ધોધ આસપાસના વિસ્તારમાં બેરિકેટિંગ કરવાની સાથે સુરક્ષાના તમામ પાસાઓને તાકીદે અમલમાં મૂકી શકાય તે માટેના નિર્દેશો ઉપસ્થિત વહીવટીતંત્રના અધિકારીઓને આપ્યા હતા. જમજીરનો ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, ત્યારે સંભવિત અકસ્માતોને નિવારવા માટે જિલ્લા કલેક્ટરે ખાસ સુરક્ષાના પગલાંનું નિર્દેશન કરી અકસ્માત ઘટાડી શકાય અને પર્યટકોની સુવિધામાં વધારો થાય તેવું આયોજન કરવા જિલ્લાના અધિકારીઓને સૂચનો આપ્યા છે. ગીર જંગલની નજીક ભગવાન પરશુરામજીના પિતા જમદગ્નિ ઋષિના આશ્રમની પાસે સિંગોડા નદી પર આ ધોધ આવેલો છે. આ જગ્યા જમદગ્નિ ધોધ અને જંજીરના ધોધથી ઓળખાય છે. ગીર જંગલ પાસે આવેલો હોવાથી પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર કુદરતી રીતે ભેખડોની વચ્ચે આવેલો છે. અહીંના કુદરતી સૌંદર્યને નિહાળવા માટે રોજિંદા હજારો પ્રવાસીઓ આવે છે, ત્યારે આ ધોધમાં અનેક વખત પડી જવાથી લોકોના મૃત્યુના બનાવો બન્યા છે. જિલ્લા વહીવટીતંત્રએ સલામતી માટે સ્થળ ચકાસણી તો કરી, પણ અહીં રોજિંદુ પોલીસ પેટ્રોલિંગ, અકસ્માતથી કેમ બચવું તેના સાઇનબોર્ડ, ધોધ સુધી જવાનો રસ્તો રિપેર કરાવવો અને ધોધની આસપાસ મજબૂત બેરિકેડ બનાવવી જોઈએ, તો જ અહીં લોકોની સલામતી જળવાઈ શકે, અન્યથા અનેક લોકોના જીવ ફોટા પાડવામાં અને ધોધને ઓળંગવામાં ગયા છે અને જશે તેવું અહીંના મહંત અને સ્થાનિકો જણાવી રહ્યા છે.
હું અહીં સ્થાનિક વતની છું. આ જમજીરનો ધોધ છે એ આપણા તાલુકાનો એક શાન છે અને કુદરતી સૌંદર્ય ભરપૂર છે, એટલે વારંવાર અહીંયા લોકો, ઘણા બધા લોકો બહારથી પણ મુલાકાત આવે છે. સ્થાનિક લોકોને તો ખબર જ છે કે આ ધોધ વિશે જાણે છે, એની ઊંચાઈ જાણે છે, એની ભયસ્થાનો જાણે છે, પણ જે બહારથી આવતા લોકો છે એ ઘણી વખત સેલ્ફી લેવાના કારણે અથવા તો કોઈ કારણોસર ધોધમાં પડી જાય છે અને મૃત્યુ પામે છે. તો મને જાણવા મળ્યા મુજબ આપણા કલેક્ટરે પણ આજે મુલાકાત લીધી છે અને એ આ બાબતમાં પોઝિટિવ છે. આ સ્થાન છે એ ખરેખર ચોમાસાની અંદર કુદરતી સૌંદર્યથી ભરપૂર થાય અને લોકો વધુ મુલાકાત લે છે, એટલે આ અહીંયા સુરક્ષા માટે કંઈક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કાંઈ બી ધોરણે આ સ્થાને જે અનિચ્છનીય બનાવો છે મૃત્યુના એ અટકે એવી અમારી માંગણી છે.
આ જમજીરનો ધોધ બહુ પ્રખ્યાત થઈ ગયો છે અને ચોમાસા દરમિયાન, શ્રાવણ મહિના દરમિયાન જે ધોધ જ્યારે ફૂલ સ્વિંગમાં નદી હોય છે અને ધોધ પડતો હોય છે ત્યારે સારું એક પ્રાકૃતિક દ્રશ્ય ઊભું થતું હોય, મોટી સંખ્યામાં લોકો અહીં એને માણવા માટે આવે છે. અને આ નદીની ટપીને જવાનું હોય એટલે ઘણીવાર લોકોને અત્યારે સેલ્ફીના ને એવા બધા ઘેલછાઓ થઈ ગઈ છે, એના કારણે અકસ્માતો બને છે. અઠવાડિયા પહેલાં જે એક અકસ્માત થઈ ગયો છે એમાં એક યુવાને એનો પોતાનો જીવ ખોયો છે. એટલે આવા બનાવો ન બને અને લોકો જે પ્રવાસીઓ આવે છે એ સારી રીતે આવે, એને પ્રોપર પાર્કિંગ મળે, જે ખાવા પીવાના સ્ટોલ્સ છે એને વ્યવસ્થિત રીતે ડિમાર્કેશન કરીને ત્યાં જ એ લોકો બેસે. લોકો જે ધોધ જોવા જાય છે એ ઓછી અગવડથી ત્યાં પહોંચે. અને એક બેરિકેટિંગ અમારો કરવાનો વિચાર છે કે સારો એક વ્યૂ પોઈન્ટ છે, એનાથી ધોધ ફરતું એક બેરિકેટિંગ કરી દેવું છે ફરતું, કે લોકો એની આગળ ન વધે, ત્યાંથી ઊભા રહીને જોવે. અને અમારો બંદોબસ્ત તો હોય જ છે, અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હોય છે, પણ મોટી સંખ્યામાં લોકો આવતો હોય એને મેનેજ કરવું અઘરું થઈ જાય છે. જો આવું એક બેરિકેટિંગ પ્રોપર કરી દઈએ તો લોકોની સલામતી પણ રહે, લોકો ધોધ પણ જોઈ શકે અને અમે વ્યવસ્થા પણ સારી રીતે જાળવી શકીએ.
को जमजीर धोत के नाम से प्रसिद्ध है। यहाँ काफ़ी समय से अवर नवर ऐसे बनाव बनते हैं कि जो सेल्फी लेने जाते हैं, फोटो लेने जाते हैं, वो पानी में पड़ के और तुरंत उनकी मौत हो जाती है। तो अभी कलेक्टर साहब ने मुआवजा लिया था, अन्य अधिकारी थे, पुलिस थी, सिंचाई विभाग थे, सभी वे थे, कर्मचारी थे, तो वहाँ आए थे वो, उनने मुआवजा लिया, पर उन्होंने जो मुआवजा लिया है वो कुछ मतलब परिपूर्ण मुआवजा नहीं हुआ। उन्होंने जो डिसीजन ले रहे हैं उससे परिपूर्ण घटना होना रुकना मेरे को नहीं लगता कि शक हो जाए।
मतलब क्या?
जीआरडी पुलिस की व्यवस्था करनी चाहिए। मिनिमम 2-3 बंदे, 5 बंदे वहाँ होने चाहिए, क्योंकि पब्लिक बहुत आती है, कायम पब्लिक 500, 1000, 500 पब्लिक वहाँ होती है, 500 से 1000 पब्लिक होती है, तो पुलिस व्यवस्था करनी पड़ेगी। दूसरी व्यवस्था है कि वहाँ जो खड्डे पड़ गए हैं, जो ऐसा हो गया है, मतलब धोत में जो बिगड़ रहा है, उसको एकदम समथल और बराबर कर दें, जिससे आदमी को पानी में जाने की, और प्लस वहाँ ऐसे बोर्ड लगा दें कि ऐसी ऐसी अकस्मात यहाँ हुई हैं पहले से, ऐसा ऐसा लड़का था यहाँ का अकस्मात हुआ, ये सब वो पब्लिक देखेगी, बाँचेगी और फिर समझ में उसकी आएगी तो वो धोत के पास नहीं जाएगी। ये तो अनगिनत हो गई है, तो कोई गिनती नहीं है उसकी, क्योंकि हर साल एक दो एक दो बनाव बनते ही जाते हैं। तो ये 2-3 प्रश्न ऐसे हैं, एक पुलिस व्यवस्था, दूसरी ये बोर्ड व्यवस्था। मान लीजिए जामनगर का लड़का का शरीर पूरा हुआ था, तो वहाँ एक बोर्ड में बना दें कि अभी कुछ समय में, ये तारीख में, इस समय में इस लड़के का एवी रीते बनाव बना है, तो वो आदमी को दिखाई दे, पढ़े, तो उससे वो सावधान हो जाए। और पुलिस व्यवस्था करने की यही एक व्यवस्था वहाँ काम कर सकती है।